નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ગણિત પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિ, એમાં સ્વાધ્યાય 1.3ની ચર્ચા કરીએ છીએ, જેમાં આગળના ભાગમાં આપણે 1થી લઈ અને 5 સુધીના દાખલાઓની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 6, જેમાં પી અને ક્યુને એક સિવાયનો સામાન્ય અવયવ ન હોય. એટલે જે આપણે સંખ્યા પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવીએ એ સંખ્યામાં અંશ અને છેદ જો બંનેના અવયવ પાડવામાં આવશે તો એક સિવાય સામાન્ય અવયવ હોય નહીં, એટલે બંનેમાંથી કોઈ એક સંખ્યા કેવી લેવાની? અવિભાજ્ય સંખ્યા લખીશું. તથા જેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોય. શાંત દશાંશ એટલે બંનેનો ભાગાકાર કરીએ તો કોઈ એક નિશ્ચિત જવાબ આવવો જરૂરી છે, તો એને કહેવાય શાંત દશાંશ અભિવ્યક્તિ. તેવા પી અપોન ક્યુમાં P Q does not equal to 0, એટલે ક્યુ બરાબર 0 હોવા જોઈએ નહીં. તો સ્વરૂપના સંમેય સંખ્યાના કેટલાક ઉદાહરણ લો. એટલે એ આગળ બે શરતો મૂકેલી છે, જેમાં શરત 1 કે પી અપોન ક્યુમાં એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ હોવો જોઈએ નહીં. આગળ બીજી શરત આપેલી છે કે જેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોવી જોઈએ અને ક્યુમાં 0 હોવા જોઈએ નહીં, એવી સંખ્યા આપણે લખવાની છે. તો ચલો કઈ સંખ્યા લખીશું? તો પહેલાં જુઓ, પી અપોન ક્યુ સ્વરૂપમાં અવયવ ફક્ત એક જ સરખો હોવો જોઈએ અને એ હશે 1. તો એવી એક સંખ્યા લખવી હોય તો ગમે તે એક સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા લખીશું. તો એ આગળ ઉપર લખવું 3 અને નીચે લખવું 8. આ રીતના એક સંખ્યા લખી. 8ના અવયવો પડશે પણ ઉપર 3ના અવયવો પડશે નહીં, તો બંનેમાં સામાન્ય અવયવ બનશે 1. હવે જુઓ, દશાંશ અભિવ્યક્તિ કઈ? તો શાંત દશાંશ અભિવ્યક્તિ મેળવવાની છે. તો શાંત દશાંશ અભિવ્યક્તિ માટે શું કરવાનું? તો આમ તો આ બંને સંખ્યાઓનો ભાગાકાર કરવો પડે, એટલે 3 ભાગ્યા 8. પણ ભાગાકાર કર્યા સિવાય જો શાંત દશાંશ અભિવ્યક્તિની ખબર આપણે પડવી હોય કે કઈ રીતના શાંત દશાંશ અભિવ્યક્તિ મેળવી શકાય, તો એના માટે શું કરવાનું? નીચે 10, 100 અથવા 1000 લાવવાના. જુઓ નીચે કેટલા આપેલા છે? 8 આપેલા છે. તો એની જગ્યાએ 10, 100 અને 1000 લાવવા શું કરીશું? તો એ સંખ્યાને કોઈક નિશ્ચિત સંખ્યા વડે ગુણીશું. તો અહીં આગળ જો ઉપર લખું 3, નીચે 8. 8ને હું કેટલાય ગુણીશ તો એ નીચે 1000 આવશે. તો 125 એટલે 5નો ઘન, તો ઉપર પણ હું 5ના ઘન એ ગુણીશ. જે સંખ્યા નીચે ગુણીએ એ સંખ્યાને ઉપર પણ ગુણીશું. તો ચલો 3 ગુણ્યા 5નો ઘન એટલે 125, નીચે 8 ગુણ્યા 5નો ઘન એટલે 125. 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 5 ગુણ્યા 5 એટલે 25 અને 25 પંચું 125. હવે આ ગુણાકાર એ ફક્ત ને ફક્ત નીચે 1000 લાવવા માટે કર્યો. કેમ? તો અહીં આગળ જુઓ, 100 લાવવા શક્ય નહોતા, 10 પણ શક્ય નહોતા. કેમ? ગુણાકારની રીતે 1000 લાવી શકાય. 125 ગુણ્યા આપણે 8 કરીએ તો 1000 આવશે. તો 125 ગુણ્યા 8 એટલે 1000, તો અહીં આગળ 1000.
જો આ રીતના કરી શકાય, 8 પંચું 40 ને 0 વધી આવશે આગળ 4, 8 દુ 16 ને 4 20 ને 0 વધી આવશે 2, 8 એકા 8 ને 2 વધી એટલે 10, તો 1000 ઉપર કરીશું ગુણાકાર, તો 5 તરી 15 વધી આવશે 1, 3 દુ 6 ને 1 7, 3 એકા 3, 375. હવે જો અહીં આગળ 1 2 3 0 પોઈન્ટ અહીં આગળ હોય, 3 સ્ટેપ આગળ જાય, ભાગાકારમાં પોઈન્ટ કે બાજુ જશે આગળ, ગુણાકાર હોય તો પાછળ આવે, તો 3 સ્ટેપ પોઈન્ટને આગળ મોકલો તો અહીં આગળથી 1, આ 2 અને 3, એટલે અહીં આગળ પોઈન્ટ આવશે. આગળ કોઈ સંખ્યા ના હોય એટલે શું આવશે? 0.375. તો જુઓ અહીં આગળ પી અપોન ક્યુ સ્વરૂપમાં કઈ સંખ્યા લીધી? 3/8, જેની અભિવ્યક્તિ કઈ મળશે? 7 દશાંશ અભિવ્યક્તિ. ક્યુ બરાબર આપણે 0 મૂક્યા નથી. તો આ ત્રણેય શરતોનું પાલન કરી અને એક પી અપોન ક્યુ સ્વરૂપ મળશે. કયું મળશે? 3ના છેદમાં 8. એ રીતના બીજું કોઈ લઈએ. ચલો અહીં આગળ હું લઉં 7 છેદમાં 5, આ રીતના લેવાય તો હા, તો ઉપર 7 અને નીચે 5. નીચે શું કરવાનું? 10, 100 અથવા 1000 લાવવાના. કેમ? તો આ રીતના પોઈન્ટ કાપી અને ડાયરેક્ટ એનો ભાગાકાર કરી શકાય. બીજી રીતના તમે 7 ભાગ્યા 5 કરો તો પણ આ રીતના જવાબ તો મળશે જ, પણ આપણે શું કરીએ? નીચે 10 લાવવાનો પ્રયત્ન કરીએ. તો 5ને હું 2 ગુણીશ, તો ઉપર પણ 2, જે સંખ્યાએ નીચે ગુણો એ જ સંખ્યાએ ઉપરની સંખ્યાને ગુણીશું. તો 7 દુ 14 અને નીચે 5 દુ 10. તો જો નીચે 10 એટલે 1 0 વાળી સંખ્યા આવી, તો હા, તો પોઈન્ટ એક સ્ટેપ આગળ જશે. પોઈન્ટ ક્યાં સંખ્યા પતી ત્યાં એક સ્ટેપ આગળ જાય એટલે શું આવશે? 1.4. તો આ જવાબ આવશે આપણો 1.4. જે અભિવ્યક્તિ કઈ છે? 7 દશાંશ અભિવ્યક્તિ છે. ઉપર એ નિશ્ચિત સંખ્યા મળશે, નીચે શેષ એ 0 મળશે. જો ભાગાકાર કરવો હોય તો કરી જોઈએ. 7 ભાગ્યા 5 આ રીતના થશે. 7 ભાગ્યા 5. ચલો 5 એકા 5, 6 7 2. હવે જુઓ, હવે શું કરીશું? ભાગ ચાલશે નહીં એટલે અહીંયા આગળ મૂકીશ પોઈન્ટ, નીચે આવશે 0. તો 5 ચોક 20, 0 0. તો જો 1.4, તો 1.4 આવી ગયો. તો હા, તો આ રીતના એક સંખ્યા અને બીજી સંખ્યા, જો આ બંનેના આપણે અવયવ ઉપાડશું તો આપણે અવયવમાં સામાન્ય અવયવ કયો મળશે? તો સામાન્ય અવયવ મળશે 1. 1 સિવાય કોઈ સામાન્ય અવયવ મળશે નહીં, બરાબર? તો આ રીતના નીચે 10, 100, 1000 લાવી અને પાછળથી પોઈન્ટ કાપી અને 7 દશાંશ અભિવ્યક્તિ ઝડપથી મેળવી શકાય. ચલો આગળ, શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરવું જોઈએ? નીચે ક્યુ આવશે તો ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરશે? તો અહીં આગળ ક્યુ એના અવયવો 5ની ઘાત અથવા 2ની ઘાત. અહીં આગળ આપણે 5ની ઘાત તો 3, અહીં આગળ 2ની ઘાત કેટલી? 1. તો 5ની ઘાત અને 2ની ઘાત અથવા તો બંને હોવી જરૂરી છે. તો એ રીતના લખી જોઈએ આપણે. ચલો અહીં આગળ શું લખ્યું? ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરવું જોઈએ? તો ક્યુ એ 5ની ઘાત અથવા 2ની ઘાત તથા બંને ની અવિભાજ્ય ઘાત સ્વરૂપે હોવા જોઈએ. ખબર પડી ને? અહીંયા આગળ 5 અથવા નીચે 2 હોવા જોઈએ. કેમ? એનું કારણ શું? તો જ નીચે 0વાળી સંખ્યા આવશે અને નીચે 0વાળી સંખ્યા આવશે તો પોઈન્ટ કાપી અને ઝડપી એનું શાંત દશાંશ સ્વરૂપ મેળવી શકાય. ચલો આગળ જોઈએ દાખલા નંબર 7. જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. સંખ્યાઓ કેટલા પ્રકારની હોય? શાંત દશાંશ હોય, અનંત આવૃત હોય અને અનંત અનાવૃત. શાંત દશાંશ અભિવ્યક્તિ એટલે શું? તો આ રીતના પોઈન્ટમાં જવાબ મળશે, નીચે શેષ 0 મળશે. એના પછી આવશે અનંત આવૃત. અનંત આવૃત એટલે ઉપર એ કોઈ પેટર્ન જોવા મળશે, નીચે શેષ કેટલી હશે? તો 0 હોઈ શકે નહીં, 0 સિવાય કોઈ અન્ય શેષ વધશે. હવે એક બીજી આવશે દશાંશ અભિવ્યક્તિ, એ આવશે અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ, એટલે ઉપર પેટર્ન પણ જોવા મળશે નહીં અને નીચે શેષ 0 પણ જોવા મળશે નહીં, તો એને શું કહેવાય? અનંત અનાવૃત કહે છે. તેવી ત્રણ સંખ્યાઓ લખીએ આપણે. અહીંયા આગળ હું વર્ગમૂળમાં 2 લખીશ. આ વર્ગમૂળમાં 2, એનું તમે વર્ગમૂળ કાઢો તો સંખ્યા કઈ મળશે? તો 1.41 એવી મળશે, પણ એનો અંત આવશે નહીં, આગળ આગળ ચાલશે. તો એને શું કહેવાય? અનંત અનાવૃત સંખ્યા કહે છે, જેનું વર્ગમૂળ નીકળતું નથી. પછી બીજી સંખ્યા લો વર્ગમૂળમાં 3. બીજી સંખ્યા કઈ? વર્ગમૂળમાં 3. હજી બીજી કોઈ સંખ્યા લેવી હોય તો હું વર્ગમૂળમાં 5. વર્ગમૂળમાં 4 લઈ શકાય નહીં, એનું વર્ગમૂળ નીકળશે 2. એ કઈ સંખ્યા બનશે? 2/1 એટલે સમય સંખ્યા બનશે. તો વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળમાં 5, એ બધી સંખ્યાઓ કઈ બનશે? અનંત અનાવૃત હોય તેવી સંખ્યાઓ બનશે. એના સિવાય આપણે ડાયરેક્ટ કોઈ સંખ્યા મૂકવી હોય તો આ રીતના મૂકી શકાય. 0.1010001 0 0 0 1, આ બધી સંખ્યાઓ કેવી કહેવાય? અનંત અનાવૃત સંખ્યાઓ કહે છે. કે જો અહીંયા આગળ કોઈ પેટર્ન બનતી નથી, 1 0 પછી 2 0 3 0 એ પેટર્ન કહેવાય નહીં. 0 1 0 1 0 એ રીતના આવે તો એને શું કહેવાય? પેટર્ન. પણ અહીં આગળ 0ની સંખ્યા 1 પછી 2 3, તો આ સંખ્યા કહેવાય અનંત અનાવૃત સંખ્યા. હજી બીજું ઉદાહરણ લઈએ, 0.24 42 68 75, આ રીતના કોઈ ઉદાહરણ તમે લઈ શકો. બીજું 0.33 44 58 72, આ રીતના લઈ શકો. તો આ બધી સંખ્યાઓ કેવી કહેવાય છે? તો અનંત અનાવૃત સંખ્યાઓ કહી શકાય. ચલો હવે જોઈએ આગળ દાખલા નંબર 8. સંમેય સંખ્યાઓ 5/7 અને 9/11ની વચ્ચે આવેલી ત્રણ ભિન્ન અસંમેય સંખ્યાઓ શોધો. અહીં આગળ બે સંખ્યા આપેલી છે, 5/7 અને 9/11. તો ચલો લખીએ 5 છેદમાં 7, આ બાજુ આવશે 9ના છેદમાં 11. તો 5 છેદમાં 7 એનો કરીશું ભાગાકાર 5 ભાગ્યા 7. ચલો 5 ભાગ્યા 7, ભાગ ચાલશે નહીં એટલે 0, અહીંયા આગળ આવશે 0. 70 70 49, પછી એક શેષ વધશે એટલે 1, ઉપરથી આવશે 0. 7 એકા 7, પછી અહીંયા આગળ આવશે 3, પછી આવશે 0. 7 ચોક 28, 29 30 2 0. 7 દુ 14, 6 વધશે 0. 70 70 49, 7 અઠ્ઠું 56 એટલે આવશે 4 0. 7 પંચું 35, તો કેટલા? 5, તો પાછળ મૂકીએ 0. તો 70 70 49, 1 અને પાછળ 0. એટલે અહીંયા આગળ જુઓ, આ સંખ્યા પુનરાવર્તન થશે 71 42 85, બરાબર. હવે એ રીતના આપણે 9 ભાગ્યા 11 કરી જોઈએ. તો ચલો 9 ભાગ્યા 11, અહીંયા આગળ પોઈન્ટ, અહીંયા આગળ 0. 11 અઠ્ઠું 88, 2 0. 11 એકા 11, 9 0. 11 અઠ્ઠું 88, એ રીતના ભાગ ચાલશે. તો એક સંખ્યા આપણને કઈ મળી? તો 0.71 42 85. અને બીજી સંખ્યા કઈ મળશે? 0.81. આ સંખ્યા પુનરાવર્તન થશે. તો હવે અહીંયા આગળ જુઓ, 71, અહીંયા આગળ 81, તો એની વચ્ચેની ગમે તે ત્રણ સંખ્યાઓ તમે લખી શકો. ત્રણ ભિન્ન અસમ્ય સંખ્યાઓ લખો. તો ચલો લખીએ 0.75 37. આ રીતના તમે કોઈ પણ સંખ્યાઓ લખી શકો. ચલો હવે એના પછી લખીએ 0.78 92 38 4. ચલો એના પછી 0.80. ચલો આ રીતના પણ જુઓ, અહીંયા આગળ 71થી 81ની વચ્ચેની સંખ્યા હોવી જુઓ, એટલે 75, 78 અને 80, એ 71 અને 81ની વચ્ચેની સંખ્યા છે. તો આ રીતના તમે ત્રણ ભિન્ન અસમ્ય સંખ્યાઓ લખી શકો. ચલો હવે જોઈએ આગળ, નીચેની સંખ્યાઓનું સંમેય અને અસંમેય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. વર્ગમૂળમાં 23 એ સંમેય સંખ્યા છે કે અસંમેય? તો એનું એ વર્ગમૂળ નીકળી શકશે નહીં, તો એને શું કહેવાય? અસંમેય સંખ્યા. ચલો વર્ગમૂળમાં 225 એટલે 15નો વર્ગ થશે. 15નો વર્ગ કેટલો? 225, એટલે શું થાય? સંમેય સંખ્યા. ચલો અહીંયા આગળ 0.3796, તો પોઈન્ટ દૂર કરીએ તો આ રીતના 3796 અને નીચે પોઈન્ટ દૂર કરીએ એટલે શું આવશે? તો પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલે 0 વાળી સંખ્યા આવશે. 1 2 3 4, તો એકના પાછળ 1 2 3 4, નીચે 1000 મૂકીએ તો આ રીતના લખી શકાય. એટલે પી અપોન ક્યુ સ્વરૂપમાં સંખ્યા બનશે, એટલે આને કહેવાય સંમેય સંખ્યા.
અહીંયા આગળ એક નક્કી પેટર્નમાં સંખ્યા પુનરાવર્તન થશે. 7.478, 478, તો આટલી સંખ્યા વારંવાર પુનરાવર્તન થાય તો એને શું કહેવાય? સંમેય સંખ્યા. અને નીચે અહીંયા આગળ 1.10, પછી 100, પછી 1000 એ રીતના આપેલું છે. એટલે 0 વચ્ચે 1 0, 2 0, 3 0, 4 0, 0ની સંખ્યા વધે છે, નિશ્ચિત એક પેટર્ન બનતી નથી, તો એને શું કહીશું? અસમ્ય સંખ્યા કહે છે. કઈ સંખ્યા કહેવાય? અસમ્ય સંખ્યા. તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 1.3 એમાં 1થી લઈ અને 9 સુધીના દાખલાની ચર્ચા કરી. સ્વાધ્યાય 1.3 પૂર્ણ કર્યો. હવે બાકીનું આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. જો વિડીયો ગમતો હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.